એટલે કે પોતાની નિકુંજમાં હોય ત્યારે ચણિયા ચોળી ધારણ કર્યા હોય. એટલે જ આપણે ત્યાં ચુંદડી આદિ ધરાઈએ છીએ, કારણ કે યમુનાજી તો સોળે શણગાર આરતીમાં ગાઈએ છીએ ને આપણે. યમુનાજી કેવા છે અને એ આરતીનો ભાવ શું છે? તમે આખું જો આરતીને શાંતિથી ગાઓ તો યમુનાજી પોતે સોળે શણગાર સજી અને ઠાકોરજીને મહારાસમાં મળવા માટે જઈ રહ્યા છે. જય જય યમુના મા, જય જય શ્રી
જય શ્રી યમુના.
જોતા
જોતા જન્મ સુધાર્યો, જોતા જન્મ સુધાર્યો, ધન્ય ધન્ય શ્રી યમુના.
ધન્ય મા, જય જય યમુના.
શ્રી યમુના. શ્યામલડી સુરત માં મૂરત માધુરી, મા મૂરત માધુરી.
સુરત માધુ એવી મૂરત, પ્રેમ સહિત પટરા
પટરાણી, પ્રેમ સહિત પટરાણી,
પરાક્રમે પૂરા મા, જય જય શ્રી યમુના.
ગહવર વન ચાલ્યામાં ગંભીરે ઠેર્યા,
મા ગંભીર
ઠેર્યા.
ચૂંદડીએ ચટકાળા
ચૂંદડીએ ચટકાળા, ચૂંદડીએ ચટકાળા, પહેર્યા ને લહેર્યા.
પહેર્યા લહેરા. ગહેવરવન ચાલ્યા. તમે ગહેવરવન ગયા છો વ્રજમાં? યમુનાજી છે ત્યાં તો યમુનાજી વહેતા નથી. જો ગહેવરવન તમે ગયા હશો તમને ખબર હશે, કુંડ છે, પર્વત છે, યમુનાજી ક્યાં છે? તો આ તો રોજ આરતીમાં ગઈ છે, ગહેવરવન ચાલ્યા, ગહેવરવન ચાલ્યા. શેના માટે? કે ત્યાં ઉપર માન કુટીર છે, જ્યાં ઠાકોરજી માન ધરે છે અને યમુનાજી મનાવવા માટે જઈ રહ્યા છે.
ગુજે કંકણ રૂડામાં ગુજરિયા ચૂડી, માં ગુજરિયા ચૂડી.
કણ રૂડામાં ચૂડી, એક નવોઢા જે પતિને મળવા માટે શણગાર કરે,
બાજુ બંધને બેઠા, બાજુ બંધને બેઠા, પહોંચી રત્ન જડી.
બંધને બેઠા પ્રભુને વરવા માટે જઈ રહ્યા છે. રત્ન જડી મા, જય જય શ્રી યમુના.
છમ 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 આગળ વધે છે.
ઝાંઝરને ઝમકે માં
વિછિયાને ખમકે મા વિછિયાને ખમકે
ચમકે, વિછિયાને ચમકે,
ને પુરને ના દેવા.
ને પૂરને ના
છેલ્લે કહ્યું સુંદર વરવરિયા, વરવા જાય ને ખમકે
ઘૂઘરી ચમકે,
મા જય જય શ્રી
જય જય યમુના. સોળે શણગાર સજ્યા માનક વેસર મોતી, માનક વેસર મોતી,
ગાર સજ્યામાં નકવે મોતી આભરણમાં પોશો.
આભરણ
બિંદી, મહાવર, કાજલ, આ બધું આભરણ અને 16 શણગાર.
ભરત સન્મુખ જોવા,
12 આભરણ છે અને 16 શણગાર છે. મા જય જય શ્રી યમુના
તટ અંતર રૂડામાં શોભિત જળ હરિયા, મા શોભિત જળ હરિયા.
તર શોભિત જળ હરિયા. હવે મન વાંછિત મુરલીધર,
મન વાંછિત મુરલી મંદિર
કમળની માળા લઈ પ્રભુના કંઠમાં વર વરિયા મા જય જય. હવે આરતી ગાઓ ને તો આ ભાવના સાથે ગાજો.
લાલ
કમળ લપટ્યામાં જોવાને ગયા તા, માં જોવાને ગયા તા, કહે માધવ પરિક્રમા
લપટ્યા જોવાને ગયા હે માધવ પરિક્રમા, કહે માધવ પરિક્રમા, વ્રજની
વ્રજની કરવાને ગયા માં જય.
ને ગયા જય જય.
આરતી એટલે મહારાસમાં 16 શણગાર અને 12 આભરણ ધરી અને પોતાના એ પ્રિયતમ એ વરને વરવા માટે શ્રી યમુનાજી પધારી રહ્યા છે. યમુનાજીને જોઈને માન દૂર થયું. શ્રીકંઠમાં કમળની માળા ધરાવી અને મહારાસ માટે ઠાકોરજી તૈયાર થયા અને કહે માધવ પરિક્રમા વ્રજની કરવાને ગયા હતા. આ વ્રજમાં 56 સ્થાનો છે.
જે વ્રજ કમળ છે. 56 56 સ્થાનોમાં આ મહારાસ થાય છે, જુદી જુદી લીલાઓ. એટલે હવે વ્રજની પરિક્રમા કરીએ ત્યારે એક એક સ્થળમાં યમુનાજીની કૃપાથી પ્રત્યેક લીલાઓ પ્રગટ નેત્રોથી અનુભવ થાય અને ત્યારે આપણી પરિક્રમા પૂરી થઈ કહેવાય. તો આવો અલૌકિક ભાવ. એટલે જ્યારે યમુનાજીની આરતી ઉતારતા હોઈએ ત્યારે આપણે સામર્થ્યને નથી ગાતા, મહાત્મ્યને નથી ગાતા, માધુર્યને ગાઈએ છીએ. એટલે હવે જ્યારે આ આરતી ગાઓ ત્યારે ભાવ કરજો કે યમુનાજી જ્યારે મહારાસમાં પધારી રહ્યા છે તો હું પણ એમની પાછળ પાછળ એક ડગલું ભરતા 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 યમુનાજીની કૃપાથી મહારાસમાં મારો પણ પ્રવેશ શ્રી યમુનાજી કરાવવાના છે અને ત્યારે મારી વ્રજમાં સ્થિતિ થશે. આવા ભાવ સાથે ગાશો તો સાચા અર્થમાં વ્રજ લીલામાં પ્રાપ્તિની આરતી પ્રગટ થશે અને એ આરતી તમને વ્રજમાં સ્થિત કરી દેશે. ત્યારે યમુનાજી હેત કરી દેત શ્રી યમને વાસ કુંજે ત્યાં સુધી લઈ જશે. આ ભાવ આપણે ત્યાં આરતીનો છે. બીજે બધે જ્યાં પણ આરતી ગવાય છે ત્યારે મહાત્મ્ય ગાવામાં આવે છે. ઘણા લોકોએ જોડી દીધું છે આની પાછળ 33 કોટી દેવતા અને જે આરતી ગાય એનું આ થાય, પણ કહે માધવ પરિક્રમા આટલું ગાવે એટલે આરતી પૂરી થઈ જાય, પછી આગળ ગવાતું નથી. એ પાછળથી કોઈ ઉમેરેલું છે. આપણે ત્યાં છાપ આવી જાય ને એટલે કીર્તન પૂરું થઈ જાય. તો અહીંયા માધવદાસની છાપ આવી એટલે દોડ પૂરું થઈ ગયું. પછી આગળ પેલું આરતી વિશ્રામ ઘાટે થાય, 33 કરોડ દેવતા, ઘણાને આવડતું બી હશે. શું 33 કોટી દેવતા શું કરવા આવે? દર્શન કરવા જાય. અને પછી આગળ બીજું કંઈક લાઈન છે ને, જન્મ જન્મના પા કૃષ્ણદાસને ખબર છે બધી.
જન્મો જન્મ પાપ સર્વે
એમ ઘણા બધા આપણે ત્યાં ધોળ ગવાતા, પણ એ પાછળ પાછળ લોકો ઉમેરતા. તો તમારી કલ્પના શક્તિ તમારા સુધી રાખજો. મૂળ ગ્રંથો, મૂળ કીર્તન, મૂળ ધોળમાં કોઈ છેડછાડ કરવી નહીં. કારણ કે એકવાર છપાય પછી લોકો છાપ્યા જ કરે, છાપ્યા જ કરે, છાપ્યા જ કરે અને પછી એ સિદ્ધાંત બની જાય. ઘણીવાર કોઈ વસ્તુ લાંબા સમય સુધી ચાલે તો એ જ સાચું લાગવામાં. અમારા બા ગાતા તમે શેના ના પાડો છો? પણ બાની ભૂલ થઈ ગઈ, એમાં શું થઈ ગયું કહેવામાં? બાની ભૂલ થતી કે છપાયેલું એ તું બા ક્યાં ગોતવા જાય? એટલે મૂળ વાત એ છે કે જ્યાં જે વિધાન હોય, જે પ્રકાર હોય, કોઈ પણ પ્રકારનું અતિક્રમણ નહીં કરવું કોઈ પણ વસ્તુમાં. ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ જોઈને કોઈ દિવસ સેવામાં ફેરફાર નહીં કરવા. તો ઘણી વાર લોકો પેલામાં જો, પણ પેલામાં એ આવતું પણ કોણે મૂક્યું એ તો જુઓ. ઘણીવાર અમારું યુટ્યુબમાંથી કાપી કાપી લોકો એવા ટાઇટલ મૂકે, એકાદશીમાં જો આ મંત્રનો જાપ કરશો તો બધું થઈ. મને આશ્ચર્ય થાય કે એવો કયો મંત્ર મેં કીધો, લાવ જોઈ લો કે બધું કામ થઈ જાય. અને જોઈએ તો કે જુદી જ કથા હોય. એટલે કોણે મૂક્યું એ પણ જોઈ લેવું.
કારણ કે લોકો જે રીતે દુરુપયોગ કરતા હોય છે બધી વસ્તુનો, એટલે બધું કંઈ મૂકેલું, અમારો ફોટો દેખાય એટલે અમારે અમે જ મૂકેલું ના હોય, એ લોકો કટ કરી કરીને મૂકતા હોય. તો જે જોવું કે કોણે મૂકેલું છે. તો એમ કોઈ પણ પ્રકાર, જ્યારે પણ આધ્યાત્મિક ધાર્મિક પ્રકાર છે, એમાં પરંપરાઓ બહુ મહત્વની હોય છે, સિદ્ધાંતો બહુ મહત્વના હોય છે. એમાં ખાલી અમારો દિલનો ભાવ ચોખ્ખો છે એ પૂરતું નથી હોતું. ઘણા અમારા વ્યવહારને કેમ જુઓ, અમારા દિલને જુઓ ને, ત્યારે કહેવાની ઈચ્છા થાય કે બાયપાસ થાય ત્યારે બોલાવજે ઓટીમાં. દિલ તો ત્યારે જ દેખાશે, બાકી તો દેખાય એમ છે નહીં. તારો વ્યવહાર દેખાય છે, જ્યારે બાયપાસ કરાવે ત્યારે બોલાવજે, ત્યારે જોઈ લઈશું દિલમાં કેટલો ભાવ ભરેલો છે. મૂળ વાત એ છે, પ્રભુ એમ કહે છે કે તું આખી જિંદગી મને યાદ ન કર, પણ છેલ્લી ઘડીએ I C U. એમાં જોઈએ છે ને આપણે બધા, એટલે એક હું તને જોઈ લઈશ. મૂળ વાત એ છે, મૂળ ક્રમ જે છે, સૈદ્ધાંતિક ઘાટોની વચ્ચે જ ભાવનો પ્રવાહ વહેવો જોઈએ. જ્યારે ભાવનો પ્રવાહ સિદ્ધાંતોના ઘાટોને તોડી નાખે, પછી એ પ્રવાહ ન કહેવાય, પછી એ પૂર કહેવાય. અને પૂર તો નાશ કરે, પ્રવાહ તારે છે. જ્યારે હવે તમારું યમુનાજીના કિનારે મથુરામાં ઘર હોય, બાજુમાં જ, વિશ્રામ ઘાટની બાજુમાં, અને એટલું બધું જલ આવ્યું ને પૂર થયું, અને તમારા બીજા માળ સુધી પાણી આવી ગયું ઘરના, અને ત્યારે તમને એવું ધોળ યાદ આવે, આજે યમુનાજી પધાર્યા મારે ઘેર રે, એ આજે આનંદની લહેર આજે.
આનંદની લે
ત્યારે શું કહો, કાઢો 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 કાઢો. કોઈ કે યમુનાજી માટે આવું બોલાતું હશે? કાઢો કાઢો. માંડ માંડ લોકો ઈચ્છતા હોય ને કોઈના ઘરે પાન કરવા લોકો નથી મળતું, ત્યારે તો બે માળ સુધી આવી ગયા, આનંદ કર. સોનાનો સૂરજ,
સૂરજ ઉગ્યો આંગણીએ, યમુનાજી પધાર્યા
અને ત્યાં એમ થાય આવો ઘરના ભેગા મળીને ગરબા કરીએ.
બારણીએ. હે મારા હૈયામાં,
એ મારા હૈયામાં હરખ સમાય આજે.
હરખ સમાય રે, આજે આનંદની લે, આજે
તો યમુનાજીનો આ પ્રવાહ ગરબા કરવા છે, આવી જાઓ. આજે યમુનાજી પધાર્યા મારે ઘેર રે, એ આજે
યમુનાજી પધાર્યા આનંદની લે, આજે આનંદની લે.
જય હો.
યમુનાજીને નિરખી મારી આંખ્યું હરખાય છે, યમુનાજીને
યમુનાજીને નિરખી મારી આંખો હરખાય છે,
મંગળ ગીતો આજ મંડળીઓ ગાય છે.
મંગળ ગીતો આજે મંડળીઓ ગાય છે.
હે વાગે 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 વાસલડીના સુર રે, આજ આનંદની લય, આજે આનંદની લય.
જય હો. એ આજે આજે યમુનાજી પધાર્યા મારે ઘેર રે. એ આજે
આજ આનંદની લહેર, આજ આનંદની લહેર.
જય હો.
હે માધવ દાસના સ્વામી શામળિયા,
માધવ દાસના સ્વામી સામળિયા,
જન્મો જન્મના પુણ્ય જ ફળિયા.
જન્મો જન્મના પુણ્ય જ ફળિયા.
એ સૌને દેજો, સૌને દેજો શ્રી વ્રજમાં વાસ રે, આજે આનંદની લે, આજે આનંદની લે.
આજે
આજ યમુનાજી પધાર્યા મારે ઘેર, આજ આનંદની લહેર, આજ આનંદની.
આજ હલો
શામળો મળ્યા મને શ્રી યમુનાજીની કુંજમાં,
શામળો મળ્યા
મને શ્રી યમુનાજીની કુંજમાં,
લાડીલો મળ્યા મને શ્રી યમુનાજીની કુંજમાં.
લાડીલો મળ્યા મને શ્રી યમુનાજીની કુંજમાં,
કુંજમાં ગઈતી મને નાખી દીધી ફંદમાં,
કુંજમાં કઈથી મને નાખી દીધી ફંદમાં,
અંગો અંગ ભીંગી હું તો રસિયાજીના રંગમાં.
અંગો અંગ ભીંગી હું તો રસિયાજીના રંગમાં,
હે શામળો મળ્યા મને શ્રી યમુનાજીની કુંજમાં.
શામળો મળ્યા મને શ્રી યમુનાજીની કુંજમાં.
જય હો. હે વૃંદાવન ચાલી સખી, પહેરી નવરંગ કી, વાસલડીની ધૂન સુણી, નવરંગ ધારણ યમુનાજીના ઘાટમાં બેસાડેલીના સાથમાં.
યમુનાજીના
સાથમાં ને સાહેલીના સાથમાં,
હે આવીને ઓચિંતી મને ભીડી અંગો અંગમાં,
આવીને ઓચિંતી મને ભીડી અંગો અંગમાં,
શામળો મળ્યા મને શ્રી યમુનાજીની કુંજમાં.
શામળો મળ્યા મને શ્રી યમુનાજીની કુંજમાં.
જય હો. હો કુંજ સદન સોહામણા, શોભા પરંપાર, વ્રજ યુવતીના યુથમાં બિરાજે શ્રી ગિરિધર લાલ. સાન કરી કહે છે સખી ચાલો વૃંદાવનમાં,
કરી કહે છે સખી ચાલો વૃંદાવનમાં,
સાન કરી કહે છે સખી ચાલો વૃંદાવનમાં,
ચાલ કરી કહે છે સખી ચાલો વૃંદાવનમાં,
શામળો મળ્યા મને શ્રી યમુનાજીની કુંજમાં.
એ શામળો મળ્યા મને શ્રી યમુનાજીની કુંજમાં.
જય હો. વાહ વાહ. માં વૃંદા તે વનની કુંજમાં શ્રી યમુનાજી,
વૃંદા તે વનની કુંજમાં શ્રી યમુનાજી,
હે રંગ રસિયો રમાડે રાસ માં શ્રી યમુનાજી.
રંગ રસિયો રમાડે રાસમાં શ્રી યમુનાજી,
મા વાલે વગાડી રૂડી વાંસળી શ્રી યમુનાજી.
વાલે વગાડી વાંસળી શ્રી યમુનાજી,
પૂરી બ્રજ સુંદરીની આસ માં શ્રી યમુનાજી.
વૃંદા તે વનની કુંજમાં શ્રી યમુનાજી,
હે માં સરખી સહેલીઓના સાથમાં શ્રી યમુનાજી.
માં સરખી સાહેલીઓના સાથમાં શ્રી યમુનાજી,
હે સૌ રમજા ગરબા રાસ માં શ્રી યમુનાજી.
વૃંદા તે વનની કુંજમાં શ્રી યમુનાજી,
મારા સે રમવાને પધારજો શ્રી યમુનાજી.
મારા સે રમવાને પધારજો શ્રી યમુનાજી,
હે તમે સજા સોળ શણગાર માં શ્રી યમુનાજી.
વૃંદા છે વનની કુંજમાં શ્રી યમુનાજી.
શ્રી યમુનાજી તો પ્રીતમના પટરાણી, રમે છે રાસ કુંજ મારેલો.
પ્રીતમના પટરાણી રમે છે રાસ કુંજ મારે
શ્રી યમુનાજી તો મોહનના મહારાણી, રમે છે રાસ કુંજ મારેલો.
યમુનાજી તો મોહનના મહારાણી રમે છે રાસ કુંજ મારે.
શ્રી યમુનાજીએ વશ કીધા ગીરધારી, રમે છે રાસ કુંજ મારેલો.
યમુનાજીએ વશ કીધા ગિરધારી રમે છે રાસ કુંજ મારે.
શ્રી યમુનાજી તો શ્યામ વરણ સુકુમારી, રમે છે રાસ કુંજ મારેલો. હલો ધન્ય શ્રી યમુના, કૃપા કરી શ્રી ગોકુળ વ્રજ સુખ આપજો.
શ્રી યમુના કૃપા કરી શ્રી ગોકુળ વ્રજ સુખ આપજો.
વ્રજની રજમાં અહનિશ અમને સ્થિર કરીને સ્થાપજો.
રજમાં અહર્નિશ અમને સ્થિર કરીને સ્થાપજો.
શ્રી વૃંદાવનની વાટમાં નાનું શ્રી યમુના ઘાટમાં.
શ્રી વૃંદાવનની વાટમાં નાનું શ્રી યમુના ઘાટમાં.
વાલે રાસ રમાડ્યા રાસમાં.
વાલે રાસ રમાડ્યા રાસમાં.
ધન્ય શ્રી યમુના, કૃપા કરી.